નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, રાજ્યમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વાદળો વચ્ચે વરસાદી છાંટા ખરી રહ્યા છે, ત્યારે ખાસ કરીને આ વાતાવરણ હજી કેટલા સમય સુધી રહેશે અને વાતાવરણ ચોખ્ખું ક્યારે થવા લાગશે તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો માહિતીને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે આપણે આગાહીમાં જેમ જણાવ્યું હતું તેમ રાત્રિથી જ સૌરાષ્ટ્રના ભાગો છે, દક્ષિણ ગુજરાતના ભાગો હોય, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો હોય, તેમાં એકંદરે વાદળોનો સમૂહ આવી ગયો છે અને જેને પરિણામે એકંદરે વાદળછાયું વાતાવરણ અનેક વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. અનેક વિસ્તારોમાં ચોમાસું હોય તે પ્રકારનો માહોલ વચ્ચે ઘાટા વાદળોનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ઘાટા વાદળો વચ્ચે અનેક વિસ્તારોમાં વરસાદી છાંટા પણ ખરી રહ્યા છે, જેમાં જેતપુરના ગ્રામ્ય વિસ્તારો છે, લગભગ ઘણા ખરા ગ્રામ્ય વિસ્તારો છે, તેમજ ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો છે, ભાવનગર જિલ્લાના જેસર પંથકના ગ્રામ્ય વિસ્તારો છે, અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો છે. આ બધા જ જે ભાગો છે તેમજ દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારો છે જેમાં વરસાદી છાંટા ખરી રહ્યા છે. તો જે દક્ષિણ ગુજરાતના બોર્ડર કાંઠાના ભાગો છે ત્યાં સામાન્ય ઝાપટા પણ પડ્યા છે. તો એકંદરે હાલ જે વાતાવરણ જોવા મળી રહ્યું છે તે વાદળો છે તે ધીમે ધીમે હવે સૌરાષ્ટ્રના ભાગોમાં આવતા ત્રણ ચાર કલાકની સમયગાળા પછી ધીમે ધીમે આગળ વધશે અને ધીમે ધીમે જે દરિયાઈ કાંઠાના જે સૌરાષ્ટ્રના ભાગો છે એ ભાગોથી વાતાવરણ ધીમે ધીમે ચોખ્ખું થવા લાગશે. તો ત્યારબાદ સૌરાષ્ટ્રના ભાગોમાં વાતાવરણ ચોખ્ખું થઈ જશે અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ લગભગ બપોર સુધીના સમયગાળો, બપોર બાદના સુધીના સમયગાળા દરમિયાન વાતાવરણ ચોખ્ખું થઈ જશે. પરંતુ દક્ષિણ ગુજરાતના ભાગો છે અને દક્ષિણ ગુજરાતને લાગુ જે મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો હોય એમાં હજી વાતાવરણ ચોખ્ખું થવા માટે આવનારી ચોવીસ કલાકનો સમયગાળો જોશે. તો આવનારી ચોવીસ કલાકની અંદર એ ભાગોમાં પણ ધીમે ધીમે વાતાવરણ ચોખ્ખું થવા લાગશે અને ખાસ કરીને આવતી ચોવીસથી લઈને અડતાલીસ કલાકની અંદર લગભગ મોટાભાગના વિસ્તારમાં વાતાવરણ ચોખ્ખું થઈ જાય તે પ્રકારની સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે હજી પણ ચોવીસ કલાક દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે અમુક અમુક વિસ્તારો એવા હોય જ્યાં છાંટા છૂટીની શક્યતાઓ રહેશે. તો સૌરાષ્ટ્રના ભાગોમાં અનેક વિસ્તારો છે જેમાં છાંટા ખર્યા છે, જેમાં વધુ અસર ખાસ કરીને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના જે ભાગો છે તેમાં છાંટા ખર્યા છે. બાકી બીજા વિસ્તારોમાં ખાસ કોઈ માવઠાની અસર જોવા મળી નથી. તો આ બાબતની માહિતી આપણે જે વીડિયો છે તે પણ ગુજરાત વરસાદ સમાચાર આપણું જે ફેસબુક પેજ છે તેમના પર આપેલો છે અને ત્યાં જે રેગ્યુલર અપડેટ હોય છે તે પણ આપવામાં આવતી હોય છે. એટલે જે પણ મિત્રો ફેસબુકમાં માહિતી જોતા હોય તો તે ત્યાં પણ અમારી માહિતી જોઈ શકે છે. તો મિત્રો, આ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રના ભાગો અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં બપોર બાદથી વાતાવરણ ખુલ્લું થઈ જશે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવતીકાલથી વાતાવરણ ખુલ્લું અનેક વિસ્તારમાં થવા લાગશે. તો આ પ્રકારની શક્યતાઓ વચ્ચે હજી ચોવીસ કલાક સુધી આ પ્રકારનો માહોલ અનેક વિસ્તારમાં જોવા મળશે. આભાર.